નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હાડ થીજાવતી ઠંડીની આગાહી છે. તો માવઠાના કહેર બાદ હવે ગુજરાતમાં ગુલાબી ઠંડી ધીમે ધીમે તેજ બનતી જઈ રહી છે. તેમજ હવામાન વિભાગના અનુમાન અનુસાર આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હાડ થીજાવતી ઠંડી અનુભવાઈ શકે છે. તો વહેલી સવારે તેમજ રાત્રિના સમયે ઠંડીનો ચમકારો સ્પષ્ટપણે જણાઈ પણ રહ્યો છે. તો હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં તાપમાન માઇનસ ડિગ્રીમાં પહોંચી ગયું છે, જેથી ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં તાપમાનમાં વધારે ઘટાડો થવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગઈકાલથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. જી હા દોસ્તો, ગુજરાતમાં ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી ગઈકાલથી 97 કેન્દ્રો પર શરૂ થઈ ગઈ છે. તેમજ આજથી એટલે કે સોમવારથી ખરીદી કેન્દ્રોની સંખ્યા વધારીને હજુ પણ 300 જેટલી કરવામાં આવશે. તો આખી ખરીદીની પ્રક્રિયા ઉપર સીસીટીવી દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ સાથે કૃષિ વિભાગમાં દેખરેખ રાખવામાં પણ આવશે. તો જેમાં ક્લાસ 1, 2ના અધિકારીઓ કેન્દ્ર ઉપર હાજર રહેશે. તો આ પગલું ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ સુનિશ્ચિત કરશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે પણ આપ્યું એલર્ટ. જી હા દોસ્તો, ભારતીય હવામાન વિભાગ અનુસાર ઉત્તર ભારતમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. તેમજ દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ અને હરિયાણાના અનેક વિસ્તારોમાં તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તો પૂર્વી રાજસ્થાન, પશ્ચિમી મધ્યપ્રદેશ, દક્ષિણ પંજાબ તેમજ દક્ષિણ હરિયાણામાં રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં 4થી 7 ડિગ્રી સેલ્સિયસ જેટલું ઓછું રહેશે. તો આવતા 6થી 7 દિવસ દરમિયાન ઉત્તર, પશ્ચિમ તેમજ મધ્ય ભારતમાં તાપમાન સામાન્ય કરતાં 2થી 5 ડિગ્રી સેલ્સિયસ ઓછું રહેવાની શક્યતા દર્શાવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બાબા વેંગાની ભવિષ્યવાણીએ વધારી ચિંતા. જી હા દોસ્તો, બલ્ગેરિયાના પ્રસિદ્ધ ભવિષ્યવેતા બાબા વેંગાની અત્યાર સુધીની 6 આગાહીઓ સાચી પડી છે. તો 2022માં તેમણે દુષ્કાળ અને એશિયા અને ઓસ્ટ્રેલિયામાં પૂર અંગેની આગાહીઓ પણ સાચી સાબિત થઈ હતી. તો હાલ લોકો તેમની 2026ની આગાહીઓને લઈને ચિંતિત છે, કારણ કે તેમને રોકડ સંકટ અને સોનાના ભાવમાં સતત વધારો થવાની શક્યતા વ્યક્ત કરી છે. તો બીજી તરફ તેમની સાઇબેરિયામાં પણ બીજી મહામારીની પણ આગાહી સાચી ન પડે તે માટે પ્રાર્થનાઓ પણ થઈ રહી છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અંબાલાલ પટેલની કરી વરસાદની આગાહી. જ્યાં દોસ્તો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 18 નવેમ્બર બાદ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, જે બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર સિસ્ટમ 18 નવેમ્બરની આસપાસ સર્જાશે, જે 22 નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. તો પરિણામે 20થી લઈને 30 નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 3 ડિગ્રી સેલ્સિયસ પણ ઘટાડો થશે. તો 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે, જ્યારે 11થી 22 જાન્યુઆરી વચ્ચે વરસાદ તેમજ તીવ્ર ઠંડીની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીનું મોટું નિવેદન, કહ્યું કે દર 8 વોટમાંથી એક વોટ ચોરાય છે. જી હા દોસ્તો, કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશના પંચમઢીના કાર્યક્રમમાં એક મોટો દાવો કર્યો હતો કે રાજ્યમાં ચૂંટણી દરમિયાન 2.5 મિલિયન એટલે કે આશરે 25 લાખ મત ચોરી થયા છે, એટલે કે દર 8 મતમાંથી એક મત ચોરી થયો છે. તો રાહુલ ગાંધી આનો આરોપ ભાજપ અને ચૂંટણી પંચની સિસ્ટમ ઉપર લગાવ્યો છે અને તેમણે વિશેષમાં પણ દાવો કર્યો છે કે એમપી એટલે કે મધ્યપ્રદેશ ઉપરાંત છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં પણ આવું જ બન્યું છે. તો તેમણે કહ્યું છે કે તેમની પાસે વધારે પુરાવા છે, જે યોગ્ય સમયે રજૂ કરશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એર સ્ટ્રાઇક, તો 7 લોકોના મોત. જ્યાં દોસ્તો, રશિયાએ યુક્રેન ઉપર ગઈકાલે રાત્રે 450થી વધારે ડ્રોન અને 45 મિસાઇલો વડે હવાઈ હુમલાઓ કર્યા છે, જેમાં કીવ, પોલ્ટાવા તેમજ ખાર્કીવના ઉર્જા માળખાને ભારે નુકસાન થયું છે. તો હુમલામાં કુલ 7 કરતાં વધારે લોકોના મોત તેમજ કેટલાક લોકો ઘાયલ પણ થયા છે. તો ડિનિટ્રોમાં પણ 3, ઝાપોરિઝિયમમાં પણ 3, ખાર્કીવમાં એકનું મૃત્યુ થયું છે. તો યુક્રેનિયન વાયુસેનાએ 406 ડ્રોન તેમજ 9 મિસાઇલો તોડ્યાના પણ દાવો કર્યો છે. તો રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પણ રશિયા ઉપર પ્રતિબંધ લગાવવાની પણ અપીલ કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. જીએસટીમાં થયો અધધ ઉછાળો, તો તમામ રેકોર્ડો તૂટ્યા. જ્યાં દોસ્તો, એફડીએના તાજા આંકડાઓ અનુસાર ગયા મહિને દેશમાં કુલ 31,49,846 બાઇકો નોંધણી થઈ છે, જે અત્યાર સુધીનો સર્વોચ્ચ આંક છે. તો સાથે જ 1,29,517 ઓટો તેમજ 73,577 ટ્રેક્ટરની નોંધણી પણ થઈ છે, જે ગયા સપ્ટેમ્બર કરતાં 120% વધારે છે. તો ડીલરોએ આ વધારો જીએસટી ઘટાડા તેમજ તહેવારોના વેચાણના કારણે થયો હોવાનું પણ જણાવ્યું છે. તો લોકો માટે અપીલ છે કે વધુ વાહનો હોવાથી રસ્તા ઉપર સુરક્ષાના નિયમોનું પાલન અવશ્ય કરો.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો અમેરિકા દરરોજ રૂપિયા 3,300 કરોડનું નુકસાન સહન કરી રહ્યું છે. જ્યાં દોસ્તો, અમેરિકામાં ચાલતા સરકારી બંધના કારણે હવાઈ ટ્રાફિક ઉપર ગંભીર અસર પડી રહી છે. તો અનેક એરપોર્ટ ઉપર ફ્લાઇટો રદ થઈ રહી છે અથવા તો મોડી પડી રહી છે. તો કોંગ્રેસનલ બજેટ ઓફિસ એટલે કે સીબીઓના આંકડા અનુસાર સરકારી કર્મચારીઓને દરરોજ આશરે 400 મિલિયન એટલે કે રૂપિયા 3,300 કરોડ જેટલું પગારનું નુકસાન થઈ રહ્યું છે. તો આ સ્થિતિથી અમેરિકન અર્થતંત્ર ઉપર નકારાત્મક અસર પણ પડી રહી છે અને સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થઈ રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહિલા ક્રિકેટરોની બ્રાન્ડ વેલ્યુ રૂપિયા 1 કરોડ. જ્યાં દોસ્તો, મહિલા વનડે વિશ્વકપમાં ભારતને પ્રથમ વખત જીત અપાવનાર સ્મૃતિ મંધાના, શેફાલી વર્મા તેમજ જેમિમા રોડ્રિગ્સ જેવી ખેલાડીઓનું બ્રાન્ડ મૂલ્ય 50%થી વધુ વધવાની અપેક્ષા છે. તો આ વધારો વ્યક્તિગત રીતે રૂપિયા 1 કરોડથી વધુના જાહેરાત સોદાઓમાં પરિવર્તિત થવાની શક્યતા છે. તો જેમાં ઓટોમોબાઈલ, બેંકો, એફએમસીજી કંપનીઓ, સ્પોર્ટ્સ તેમજ બ્યુટી બ્રાન્ડ્સ ખેલાડીઓને પોતાના જાહેરાતના ચહેરા બનાવવા માટે કતારમાં છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવે ફોટો પણ video માં બદલાશે. જ્યાં દોસ્તો, એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જગતમાં એક નવો માઇલસ્ટોન આવ્યો છે, જેમાં એલોન મસ્કના પ્લેટફોર્મ ગ્રોકની નવી ઇમેજિન સુવિધા છે. તો આ ફીચર્સથી હવે યુઝર્સ માત્ર લોંગ તેમજ પ્રેસ કે સરળ ટેપ દ્વારા તસવીરને video માં બદલી શકે છે. તો યુઝર્સ પોતાની પસંદગીનો ટેક્સ્ટ કે પ્રોમ્પ્ટ પણ આપી શકે છે. તો એઆઈ તરત જ તે સ્ટીલ ઇમેજને ધ્વનિ અથવા તો મૂવમેન્ટ સાથેની એનિમેટેડ ક્લિપમાં રૂપાંતરિત કરી દે છે. તો મસ્કની આ જાહેરાત ટ્વિટર ઉપર પોસ્ટ કરીને તરત જ તે વાયરલ પણ થઈ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 6.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો તો સુનામીનું પણ એલર્ટ જારી કરાયું. જ્યાં દોસ્તો, જાપાનના પૂર્વ કિનારા ઉપર 6.8ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવતા જાપાન હવામાન એજન્સી દ્વારા તાત્કાલિક સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ ઈવાતે પ્રાંતના યમાદા શહેરથી પૂર્વમાં માત્ર 10 કિલોમીટરની છીછરી ઊંડાઈએ નોંધાયું હતું. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં લગભગ 1 મીટર ઊંચા મોજા પણ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, જેના પગલે લોકોને સુરક્ષિત સ્થળે પણ ખસી જવા માટે જણાવાયું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. રોકાણકારોને સેબીની ચેતવણી. જ્યાં દોસ્તો, વિશ્વમાં સોના અને ચાંદીના ભાવમાં ધરખમ વધારો થતાં રોકાણકારો ડિજિટલ ગોલ્ડ ખરીદી રહ્યા છે. જો કે સેબી એટલે કે Security and Exchange Board of ઇન્ડિયાએ રોકાણકારોને આ અંગે ચેતવણી આપી છે.
તો સેબીએ સ્પષ્ટતા કરી છે કે ડિજિટલ ગોલ્ડ વેચતા પ્લેટફોર્મની અનિયંત્રિત છે, જે એટલે કે તેના ઉપર કોઈ પણ નિયમનકારી તંત્રનું નિયમન લાગુ પડતું નથી. તો સેબીએ જણાવ્યું છે કે આવા ઈ ગોલ્ડ પ્રોડક્ટમાં રોકાણ કરવાની નોંધપાત્ર જોખમો થઈ શકે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ખેડૂતોની જેમ અમને પણ રાહતનું પેકેજ આપો. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે તાજેતરમાં જ ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડનું રાહતનું પેકેજ જાહેર કર્યું છે, પરંતુ માછીમારોને બાકાત રાખતા અમરેલી સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં નારાજગી ફાટી નીકળી છે. તો જાફરાબાદ બંદરના માછીમારોનું કહેવું છે કે કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે તેમને પણ કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, તો છતાં પણ પેકેજમાં તેમને સ્થાન નથી. તો માછીમારોની માંગ છે કે ખેડૂતોની જેમ અમને પણ રાહતનું પેકેજ આપો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત એટીએસે ગાંધીનગર નજીકથી ત્રણ આતંકવાદીઓને હથિયારો સાથે ઝડપી પાડ્યા છે. જ્યાં દોસ્તો, જે આતંકવાદીઓ હૈદરાબાદના રહેવાસી હોવાનું પણ જાણવા મળ્યું છે. તો ત્રણેય હાલ એટીએસની કસ્ટડીમાં લઈને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં સુરક્ષા એજન્સીઓએ હાઈ એલર્ટ જાહેર કર્યા છે અને તપાસ પણ તીવ્ર કરવામાં આવી છે.